નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બોટાદ પોલીસે હીરા ચોરીનો ભેદ ઉકેલ્યો, ગણતરીના કલાકોમાં આરોપી ઝડપાયો. બોટાદ પોલીસે શહેરના તુરખા રોડ ગોપાલનગર વિસ્તારમાં રાહુલભાઈ કણઝરિયાના મકાનમાં ચાલતા હીરાના કારખાનામાં થયેલી 4.90 લાખની હીરા ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. પોલીસે ચોરીના આરોપી પ્રવીણ ઉર્ફે ટીપુ મનસુખભાઈ ચૌહાણની ધરપકડ કરી અને ચોરી થયેલા તમામ હીરા કબજે કર્યા છે. 17 જુલાઈએ આ હીરા ચોરીની ઘટના બની હતી, જેમાં કારખાનામાંથી 4.90 લાખના 7,796 નંગ હીરાની ચોરી થઈ હતી. આ અંગે બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસને હીરાના કારખાનામાં કામ કરતા પ્રવીણ ઉર્ફે ટેપુ મનસુખભાઈ ચૌહાણ પર શંકા ગઈ હતી. સઘન પૂછપરછ દરમિયાન પ્રવીણે ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. પોલીસે આરોપીના ઘરેથી ચોરી કરાયેલા 4.90 લાખના 7,796 નંગ હીરા કબજે કર્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
બોટાદ ટાઉન પોસ્ટ ખાતે ગત તારીખ 17 જુલાઈના રોજ સાંજના સમયે આજે કારખાનું આવેલું છે. આ જે રાહુલભાઈ કણજરિયા છે તેમના કારખાનામાંથી આજે હીરાના પેકેટ છે તે ચોરી થયા હતા, આવી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જેમાં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન તથા સ્થાનિક સર્વેલન્સની ટીમો દ્વારા યુક્તિ પ્રયુક્તિથી જે પણ ત્યાં કામ કરે છે તેમના તમામની પૂછપરછ કરવામાં આવી હતી અને જે દરમિયાન અન્ય ટેકનિકલ સર્વેલન્સથી અમને આ જે આરોપી છે તેની ભાળ મળી આવેલી છે અને તેમાં હાલમાં તમામ જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને આરોપી છે તે આરોપીને અટક કરવામાં આવ્યો છે. આ જે આરોપી છે પ્રવીણભાઈ મનસુખભાઈ ચૌહાણ, તેમના દ્વારા કુલ 4,90,000 આસપાસની રકમના જે હીરા છે તે હીરા રિકવર કરવામાં આવ્યા છે. આજે બનાવની એમો એવી છે કે કારખાનું બંધ થવા બાદના કોઈ સમયે આજે આરોપી છે તે ધાબા ઉપર સંતાઈ ગયો હતો અને ત્યારબાદ બારી છે તેના દ્વારા પ્રવેશ કરી અને આ કૃત્યને અંજામ આપેલો છે. તેમાં કુલ 7,796 નંગ હીરા છે તે રિકવર કરવામાં આવ્યા છે અને હાલમાં પોલીસનું ઇન્ટ્રોગેશન આરોપી તરફે ચાલુ છે. જે આરોપી પ્રવીણભાઈ ઉર્ફે ટેપુ ચૌહાણ છે તેમના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ વિશે તપાસ કરી રહ્યા છે અને અગાઉ પણ આવા કોઈ ઘટનાને અંજામ આપ્યો હોય તો તેની પણ અમે તપાસ ચલાવી રહ્યા છીએ.